Surat માં ભારે વરસાદ બાદ શહેરના અનેક વિસ્તારમાં ખાડાઓ પડી ચૂક્યા છે અને ડાયમંડ સિટી સુરત ખાડાનગરી બની ગયું હોય તેવું લાગે છે. ખાસ કરીને પર્વત પાટિયા, ડિંડોલી સહિતના વિસ્તારમાં કમરતોડ ખાડાઓ પડ્યા છે અને જે વાહન ચાલકો અને રાહદારીઓ માટે પરેશાનીરૂપ બની ગયા છે.
સુરત શહેરની અંદર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, ત્યારે GSTV ની ટીમ અત્યારે પર્વત પાટિયા પુણા ખાતે પહોંચી છે. આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ અત્યારે ખાડાનું સામ્રાજ્ય જે છે તે જોવા મળી રહ્યું છે અને જે વાહન ચાલકોને હાલાકીનો સામનો જે છે તે કરવાનો વારો આવી રહ્યો છે. જે રીતના અત્યારે પરિસ્થિતિ સુરત શહેરની અંદર જોવા મળી રહી છે, ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. જ્યાં જોઈ ત્યાં ખાડા જ ખાડા જોવા મળી રહ્યા છે, એટલે લોકો પણ જે છે તે એક તરફે ત્રસ્ત જોવા મળી રહ્યા છે. હવે માંગ કરી રહ્યા છે કે રસ્તો પુરાણ કરવામાં આવે. જે રીતના મેયર દ્વારા અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું અને તમામ અધિકારીઓને તાત્કાલિક ધોરણે જ્યાં ખાડા પડેલા હોય તે પુરાણ કરવા માટેની સૂચના પણ આપવામાં આવી છે, પરંતુ હજુ પણ શહેરની અંદર ઠેર ઠેર ખાડાઓ યથાવત જોવા મળી રહ્યા છે. કમરતોડ ખાડામાંથી વાહન ચાલકોને પસાર થવાનો વારો આવતો હોય છે, ત્યારે એના સ્થાનિક લોકો આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે કઈ રીતની પરિસ્થિતિ છે, કઈ રીતની પરિસ્થિતિ છે, અહીંથી જતા હોય ત્યારે કેટલી હાલાકી?
હાલાકી તો બહુ પડે છે, પણ કઈ મુદ્દે વાત કરવી? પાણી પૂર વિશે, પછી મેયરના દાવા હતા કે આ વખતે પાણી નહીં ભરાય, ખાડા નહીં પડે. જે વિસ્તારમાં ઊભા છે એ વિસ્તારના રોડની, સુરતની અંદર સારામાં સારા રોડ એવું તંત્ર કહેતું હતું. આજે એ રોડ તમે જુઓ, તમે જુઓ છો તમારી નજર આમ, આમાં કેમ ગાડી ચલાવી? ટુ વ્હીલ ચાલતી હોય, આગળની ફોર વ્હીલ નીકળે, પાછળથી ટુ વ્હીલ વાળો તરત પડી જાય. આવી આખા સુરતની અંદર આવી પરિસ્થિતિ છે. સુરત ખાડામાં છે કે ખાડામાં સુરત છે, કાંઈ સમજ નથી પડતી.
બિલકુલ, અન્ય વ્યક્તિ જોડે વાત કરીશું. તમે જણાવજો કાકા, કેટલી હાલાકી પડી રહી છે? શું અહીં અધિકારી તંત્ર કોઈ કામગીરીમાં દેખાયું તમને?
કોઈ દેખાયું નથી. તંત્ર અને અધિકારીઓ સાવ નિષ્ફળ છે. આપણે રાત્રે નીકળવી તો રોડ સારો હોય અને સવારે નીકળવી તો ડાયરેક્ટ ભૂવો હોય. એટલે ભાજપના ભ્રષ્ટાચારનો ભૂવો, કટકીનો ભાગ કટકીનો ભાગ પડી ગયો હોય. આપણે અહીંયા જોયો ખાડો. હવે હું રાત્રે નીકળ્યો અહીંયા ખાડો નહોતો, અત્યારે ખાડો પડ્યો, ભૂવો પડી ગયો છે, ભાજપના ભ્રષ્ટાચારનો ભૂવો. હવે આમાં લોકોને એક્સિડન્ટ થાય, જાનહાની થાય તો તંત્ર શું કરી રહ્યું છે? કહે છે કે સુરતનો સુંદર રોડ, સ્માર્ટ સિટી. કઈ રીતે સ્માર્ટ સિટી સમજવું?
બિલકુલ જોઈ શકાય છે, આ જે સ્થાનિકો છે તેમની અંદર પણ ખૂબ રોષ જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને જે ઠેર ઠેર મોટા જે ભુવા હોય કે ખાડાઓની સ્થિતિ જે છે તે સુરત શહેરની અંદર જોવા મળી રહી છે, પરંતુ તંત્ર જાણે ઘોર નિંદ્રામાં હજુ પણ જોવા મળી રહ્યું છે અને માત્ર ને માત્ર જે દાવાઓ કરવામાં આવી રહ્યા છે તે દાવા પણ ક્યાંક ને ક્યાંક હવે પોકળ સાબિત થતા પણ નજરે પડી રહ્યા છે, કારણ કે પરિસ્થિતિ જેવી છે એવી જોવા મળી રહી છે. સાઈ જગતાપજી.